સુરતના દિલ્હીગેટ ટ્રાફિક પોલીસ ચોકીમાં પીઆઈ સાથે કેટલાક લોકોએ માથાકૂટ કરી હતી, જે ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. જે મામલે ટ્રાફિક ડીસીપીએ મીડિયાને કહ્યું હતું કે આ મામલે તપાસ કરાઈ રહી છે. સુરતના દિલ્હીગેટ વિસ્તારમાં ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટર YM Gohil અને બાઇક ચાલક વચ્ચે માથાકૂટ થયાની ઘટના સામે આવી છે, જેમાં પીઆઈએ રોંગ સાઈડથી આવતા એક બાઇક ચાલકને રોકી દંડ ફટકારતા માથાકૂટ થઈ હતી. બાઇક ચાલક તેમજ તેમના સાથીઓએ પીઆઈ સાથે ઉગ્ર વિવાદ કર્યો હતો. જોત જોતામાં મામલો વધુ ઉગ્ર બન્યો હતો અને વાહન ચાલકે ટ્રાફિક પીઆઈ નશાની હાલતમાં હોવાનો આક્ષેપ કર્યો હતો. આ સમગ્ર મામલે ટ્રાફિક ડીસીપીએ મીડિયાને કહ્યું હતું કે આ મામલે તપાસ કરાઈ રહી છે.
અમારા સર્કલ 6 છે, એમનું નામ YM Gohil છે અને એક સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એમાં જે પ્રાથમિક કારણ અમને જાણવા મળ્યું છે એમાં એ વાહન ચાલક રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવતો હતો અને એમને રોકવા જતાં જે બોલાચાલી અને જે વિડીયોનો કન્ટેન્ટ છે એ પ્રમાણે ત્યાં પીઆઈ સાથે માથાકૂટ થયેલી હતી. એમાં હાલમાં રિજન 2 એસીપી દ્વારા અમારા ગામિત સાહેબ છે એમના દ્વારા હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ પૂર્ણ થતાં જ એમાં ચોક્કસપણે જે પણ એનું તારણ નીકળશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે. લોકોનું વર્તન બિલકુલ યોગ્ય નથી, પરંતુ જેમ મેં કીધું એવી રીતે તપાસ દરમિયાન જે પણ અમારી સમક્ષ હકીકતો આવશે એ હકીકતોના આધારે કાર્યવાહી ચોક્કસપણે કરવામાં આવશે.